આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. આ કહેવત શું કહેવા માંગે છે મિત્રો? આ કહેવત એ કહેવા માંગે છે કે ચોમાસાની ઋતુ દરમિયાન કારેલાનું શાકનું આપણે સેવન કરવું જોઈએ. શા માટે? કેમ કે ચોમાસાની ઋતુ દરમિયાન તાવ, શરદી, ઉધરસ અને નાની મોટી ઇન્ફેક્શન જે છે આપણને તરત લાગી જતું હોય છે. તો આનાથી બચવા માટે શું? તો ચોમાસામાં જે સસ્તા અને સારા શાકભાજી મળે છે એમાંનું એક છે આ કારેલાનું. આ કારેલાનો કડોળો જ્યારે શરીરની અંદર જાય છે તો શરીરની રોગ પ્રતિકારક શક્તિને વધારે છે, શરીરની ઇમ્યુનિટી જેને આપણે કહીએ છીએ એને બૂસ્ટ કરે છે અને જે કંઈ બહારથી જમ્સ આવ્યા છે, બેક્ટેરિયા આવ્યા છે, એના સામે શરીરને લડવા માટે રેડી કરે છે, જેથી નાની મોટી સમસ્યા શરીરની અંદર પ્રવેશી શકશે નહીં અને ભવિષ્યમાં આપણું જીવન જે છે એ હેલ્ધી રહેશે. ત્યારબાદ એ ડાયાબિટીસની અંદર ખૂબ સારો રોલ ભજવતો હોય છે. આનું સેવન કઈ રીતે કરવું? સેવન એ રીતે કહું, કારેલાનું તમે અલગ અલગ વેરાયટીથી તમે શાક બનાવી શકો છો. એની કરતાં એક એડવાન્સ લેવલનો જે પ્રયોગ જે છે એ હું તમને બતાવવા માંગુ છું કે રાત્રે કારેલાના નાના નાના કટકા કરી લો અને એને પાણીની અંદર પલાળી દો. વ્યક્તિ દીઠ એક ગ્લાસ જે છે 5થી 7 નાના નાના ટુકડા જે છે ઈચના કરી પાણીમાં પલાળી આખી રાત રહેવા દો અને સવારે જે છે બ્રશ કરતાં પહેલાં આ કારેલાનું પાણી તમે પીશો તો તમને ડાયાબિટીસની અંદર અને રોગપ્રતિકારક શક્તિ વધારી તમારું જીવન જે છે એ સ્વસ્થ અને નિરોગી બનાવશે, વજન ઉતારવામાં મદદ કરશે, સ્કિનના પ્રશ્નો જે છે એમાં બી તમને એ મદદ કરતું હોય છે. તો મિત્રો, ફરી વખત આ ગીતનો આનંદ લઈશું અને મજા કરીશું. આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક ખાવાનું ચૂકશો નહીં. ખાધા પછી મને જણાવજો કેવું લાગે છે. ધન્યવાદ.